મોબાઈલ મેમોગ્રાફી યુનિટના ઉદ્ઘાટનની જાહેરાત કરતા આનંદ થાય છે, જે વંચિત સમુદાયોમાં પ્રારંભિક સ્તન કેન્સરની શોધ અને નિદાનને સુધારવાના હેતુથી એક મહત્વપૂર્ણ આરોગ્ય સંભાળ પહેલ છે. આ સીએસઆર પ્રોજેક્ટને દીપક ફેનોલિક્સ લિમિટેડ દ્વારા ભંડોળ પૂરું પાડવામાં આવેલ છે અને દીપક ફાઉન્ડેશન દ્વારા તેને અમલમાં મૂકવામાં આવેલ છે. આ મોબાઈલ યુનિટ એવા વિસ્તારોમાં આવશ્યક નિદાન સેવાઓ પૂરી પાડશે જ્યાં તબીબી સુવિધાઓની પહોંચ મર્યાદિત છે. આમ મહિલાઓને તેના પ્રારંભિક તબક્કામાં સ્તન કેન્સરને શોધી કાઢવાની ક્ષમતા સાથે સશક્તિકરણ પણ કરશે. આ પહેલાનું ઉદ્ઘાટન તારીખ ત્રેવીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ હોટલ હયાત પ્લેસ, ભરૂચ ખાતે કરવામાં આવ્યું. આ ઉદ્ઘાટન કાર્યક્રમના નીચેના ઘણા પ્રતિષ્ઠિત મહાનુભાવો દ્વારા અભિવાદન કરવામાં આવ્યું. શ્રી કુંવરજીભાઈ હળપતિ, માનનીય રાજ્યમંત્રી શ્રી, ગુજરાતના રાજ્યના આદિજાતિ વિકાસ વિભાગ, શ્રમ અને રોજગાર ગ્રામીણ વિકાસ વિભાગ. શ્રી મનસુખભાઈ વસાવા, સંસદ સભ્ય શ્રી ભરૂચ. શ્રી રમેશભાઈ મિસ્ત્રી, વિધાનસભા સભ્ય ભરૂચ. શ્રી અરુણસિંહ રાણા, વિધાનસભા સભ્ય વાગરા. શ્રી ગૌરાંગ મકવાણા, આઈએએસ, કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી ભરૂચ. શ્રી યોગેશ કાપસે, આઈએએસ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ભરૂચ. આ મોબાઈલ મેમોગ્રાફી યુનિટનો હેતુ સમાજની સેવાઓથી વંચિત સમુદાયોના વર્ગની એવી મહિલાઓ કે જેઓ અન્યથા આવા આરોગ્ય સંભાળ સંસાધનોની પહોંચ ધરાવતા ન હોય, તેઓને સ્તન કેન્સરની શોધ માટે સ્ક્રીનિંગ અને ડાયગ્નોસ્ટિક સેવાઓ પ્રદાન કરવાનો છે. સ્તન કેન્સરની શોધ અને નિદાનની અસરકારક સારવાર માટે પ્રારંભિક તપાસ ખૂબ મહત્વપૂર્ણ છે અને આ પહેલ સ્તન કેન્સરને તેના પ્રારંભિક તબક્કામાં ઓળખીને જીવન બચાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. સ્થાનિક નેતાઓ અને જાહેર આરોગ્ય અધિકારીઓની ઉપસ્થિતિ આ પહેલ, જે સમગ્ર સમુદાયમાં આરોગ્ય સેવાઓની સુવિધાઓ પ્રદાન કરવાના શ્રેષ્ઠ ઉદ્દેશ્ય સાથે છે, જે આ પહેલના મહત્વને દર્શાવે છે. આ મહત્વપૂર્ણ કાર્યક્રમ માટે મીડિયાના સભ્યોને પણ આમંત્રિત કરવામાં આવેલ છે. આપ સૌનો સહયોગ આ આરોગ્ય સેવામાં જીવંત અવલોકન ઊભું કરે છે અને સમુદાય પર તેના દ્રષ્ટિકોણનો પ્રભાવ પ્રગટ કરે છે. આ ઉદ્ઘાટન પ્રસંગે ડોક્ટર રુચિ મહેતા, ટ્રસ્ટી શ્રી દીપક ફાઉન્ડેશન, ડોક્ટર જય પવાર, નિયામક શ્રી દીપક ફાઉન્ડેશન, ડોક્ટર આકાશકુમાર લાલ, નાયબ નિયામક શ્રી દીપક ફાઉન્ડેશન, શ્રી નિર્મલસિંહ, સીએસઆર નોડલ ઓફિસર, દીપક ગ્રુપ અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. અઝહર પઠાણ, ભરૂચ, સત્યડે ન્યૂઝ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.